રવિવારનો દિવસ ગોઝારો દિવસ સાબિત થયો છે. સુરેન્દ્રનગર લખતર હાઈવે પર કરુણાંતિકા સર્જતી એક ઘટના બનવા પામી છે. કડુથી સુરેન્દ્રનગર તરફ આવી રહેલ કારને અન્ય કાર વચ્ચે અકસ્માત સર્જાતા ભયંકર અકસ્માત સર્જાયો હતો. આ ભીષણ અકસ્માતમાં ધડાકાભેર અથડાયા બાદ એક કાર રોડની સાઈડમાં નીચે ઉતરીને ફંગોળાઈ ગઈ હતી અને અચાનક કારમાં આગ લાગી ગઈ હતી. કારમાં સવાર મહિલા સહિત બાળકો જીવતા ભૂંજાયાની ઘટના બનતા પંથકમાં ગમગીની છવાઈ જવા પામી છે. ઘટનાના પગલે એકસો આઠની ટીમ, પોલીસ અને ફાયર વિભાગની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી અને અકસ્માતગ્રસ્ત કારોમાંથી લોકોને બહાર કાઢવાની કામગીરી કરવામાં આવી હતી. આ અકસ્માતમાં બાળકો, મહિલાઓ સાથે પુરુષો પણ જીવતા ભૂંજાતા શોકનો માહોલ પંથકમાં જોવા મળી રહ્યો છે. એકસો આઠની મદદથી અકસ્માતમાં ઈજાગ્રસ્તોને સારવારમાં હોસ્પિટલે લઈ જવાયા હતા. તેમજ સુરેન્દ્રનગરની ગાંધી હોસ્પિટલે મૃતદેહોને લાવવામાં આવતા પરિવારજનોમાં શોકનો માહોલ સાથે ગમગીની વ્યાપી જવા પામતા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. આ અકસ્માતમાં કારને ઓવરટેક કરવા જતા અકસ્માત બન્યો હોવાનું હાલ જાણવા મળ્યું છે. ત્યારે આ અકસ્માતની ઘટનામાં આઠ જેટલા લોકોના મોત થયાનું પણ બહાર આવતા પંથકમાં ગમગીનીનો માહોલ છવાઈ જવા પામ્યો છે.
આજે લખતર વઢવાણ રોડ ઉપર રીમટેક્સ જીન પાસે એક ગમખ્વાર અકસ્માત થયો, હેરિયર કાર અને સ્વિફ્ટ ડિઝાયર વચ્ચે. સ્વિફ્ટ ડિઝાયરની અંદર આઠ જે પેસેન્જરો હતા, એમાં એક ભાઈ અને સાત બહેનો, એમાં એક બાળકી સહિત કુલ આઠના મૃત્યુ થયા છે. જે ભયંકર ઘટના ઘટી છે. ઘટના સ્થળે હોસ્પિટલનો સ્ટાફ, પોલીસ સ્ટાફ બધા જ એના સ્વ બચાવમાં બધાને અહીંથી એમ્બ્યુલન્સના માધ્યમથી ગાંધી હોસ્પિટલે પીએમ માટે પહોંચાડ્યા છે. સમગ્ર વહીવટી તંત્ર પણ કામમાં લાગ્યું છે. આ ઘટના એ ખૂબ જ ગોઝારી ઘટના હતી, જેમાં લખતર તાલુકાના કડુ ગામના બે વ્યક્તિ હતા, જ્યારે ધંધુકા તાલુકાના ઝિંઝર ગામના, હાલ ભાવનગર રહે છે, ચુડાસમા પરિવાર, એ ચાર લોકો હતા. એક કચ્છના વ્યક્તિ અને એક જામનગરના, એમ કુલ મળીને આઠના દુઃખદ અવસાન થયા છે, જેમાંથી સાત મહિલા અને એક પુરુષ હતા. પણ સમગ્ર વહીવટીતંત્ર કામે લાગ્યું છે.
કડુ ગામ તરફથી એક સ્વિફ્ટ ડિઝાયર ગાડી અને સુરેન્દ્રનગર તરફથી જે ટાટા હેરિયર, આ બંને ગાડીઓ વચ્ચે દેદાદરાના પાટિયા પાસે આ બનાવ બનેલ છે. આ બનાવની અંદર જે ડિઝાયર ગાડી છે એ અથડાઈ અને રોડની ડાબી સાઈડ જે ખાડામાં પડી જતા અને તરત જ એ આગની અંદર સપડાઈ ગઈ હતી અને એની અંદરથી કોઈ પણ વ્યક્તિને બહાર નીકળવાનો મોકો મળેલ ન હતો.
અને જે હાલ અમારી પાસે જે માહિતી છે એ મુજબ આ ગાડીની અંદર આઠ લોકો હતા અને આઠે આઠના મૃત્યુ થયેલ છે. જ્યારે જે ટાટા હેરિયરમાં જે લોકો સવાર હતા, ત્રણ વ્યક્તિ, એમને નાની મોટી ઈજાઓ થયેલ છે એટલે એમને હોસ્પિટલ ખસેડેલ છે. જે આઠે આઠ બોડી છે એ હાલ સુરેન્દ્રનગર ખાતે મહાત્મા ગાંધી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલી છે અને ત્યાં આગળની પીએમની અને આગળની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
સાહેબ, કોઈ સરકારી કર્મચારીનો પરિવાર હતો એવું અમને જણાવ્યું.
હાલ અમારી પાસે માત્ર નામો જ આવેલા છે, એટલે હવે થોડી વારમાં ખાતરી થશે કે આની અંદર કોણ વ્યક્તિ છે સરકારી કર્મચારી. એટલે હાલ માત્ર નામોની વિગત આવેલી છે, જેમાં કડુના બે લોકો છે, એક કચ્છના રહેવાસી છે, એક જામનગરના છે અને બાકીના ધંધુકા તાલુકાના જિંજર ગામના વ્યક્તિઓ છે.